મારું નામ ખારા દાદા, મારું નામ ખારા દાદા, હું તો પૈસાનો છું રાજા, હું તો પૈસાનો છું રાજા. મારું નામ ખારા દાદા, મારું નામ ખારા દાદા, હું તો પૈસા.
ઓય ઓય ઓય, બીજું કઈ આગળ આવે હે?
હા, અહીંયા જ તો ક્યાં ગયો તો?
હા, મેં લગીએ રમતો તો.
હમ, હમ, હમ.
હા હા, તમે.
લઈ ગયા, લઈ ગયા. આ કામ કોણ કરશે અહીંયા? આ એક તો તને પગાર દેવાનો ને કામ લઈ ગયા રમવા જોવાની આગળ.
હા હા હા, એક તો પગાર દેવો ઓછો ને કામ બધું કરાવું.
કેટલો પગાર દેવો?
ત્રણ હજાર.
તો ત્રણ હજાર તો તને હારા હું દઉં એમ કે કા
હું ત્રણ હજાર હારા? મારે કોઈ છોડી લગન નથી કરતી. ત્રણ હજાર પગાર દે તો
તે એટલે જ નથી કરતી, ત્રણ જ દેવાનો હે.
કઈક વધારવો.
હું તને અહીંયા વધારું. અહીં પડ્યો હામણો, આ બધું પેલા વાળ નાખ જા.
હા હારું, નકરું માર માર જ કરે હે તે.
મારું નામ ખારા દાદા, મારું નામ ખારા દાદા, પૈસાનો તો રાજા, હું તો પૈસાનો દાદા, મારું નામ ખારા દાદા. એટલે આમ ભલે આઈને કો ઉડાડ
આયા વાળવા નથી
ઉડાડ્યો મને જેટલું અહીંયા
તો ઉડે તો
આગો વાર થોડોક જા.
આના વાળવા ભાઈ એમ નો કહેતા કે બાકી રહી ગયું. આટલું બધું કામ કરું તો એમાં માર માર જ કરે છે. એકવાર જો ઘેરે જતો રહો પગાર લઈને, પછી બીજા અહીંયા કામે જતો રહે. આ ખારા દાદા અહીંયા નથી રહેવું.
લા કેટલોક વાળવાન રહ્યો હે.
યા વળાઈ ગયું, વળાઈ ગયું બધી. હમ
બે જાવ પોરો ખાઈ લે.
સારું.
આ ખાડા દાદા, તમને કઈ ખબર ગામમાં હું થયું?
હા ના
ઓલા ધુળેજી રહ્યો ને એ ગાંડા થયા હે.
હા ગાંડા છે ઈ? તે ભલે થયો, અમાર શું, અમારા રોજ ગાળિયા કરી જાય, ભલે ગાંડો થયો, અમને તો મજા આવી.
હા, તો એ ગાંડા થયા હે,
અમને દરરોજ
ભલે થયા ગાંડા,
તો એમને પૈસા દો ને એટલે વધારે ગાંડા થાય.
પૈસા દીવે એટલે વધારે ગાંડા થઈ એવું.
હા,
આપડા ગાળિયા કરી જાય, કરો હે વધારે ખારો.
હા વધારે જ ખારા કરવા છે.
પણ એ હશે ચા, પણ એ ખબર જ નથી કઈ.
આ ના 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 ના, એ તો મારો ભાઈબંધ છે, એમને એમ નહીં કરવાનું, એ મારો ભાઈબંધ છે.
કા તમે બે જ તે અમારે ગાળિયા કરવા વાળા તમે બે જ તે.
આ ખારા દાદા, તમે હે ને એને પૈસા ન દેતા, મને દુઃખ લાગશે.
હા
એ મારો ભાઈબંધ છે ને એટલે.
અહીંયા તો
ખાર
અમારા ગાળિયા કરવામાં તમને કઈ ન અમને દુઃખ ન લાગતું હોય.
હા,
એમે નથી ગાળિયા કરતા.
અરે નતા કરતા ગાળિયા આપડા?
કરતા તા ને હવે ચાલુ કર્યા.
રોજ રોજ આવીને ગાળિયા કરી જાઓ, અમને દુઃખ નહીં લાગતું.
ખારા દાદા, હવે હવે એવું નહીં કરીએ. હવે તમે હે ને
નહીં કર્યું હો. સારું હવે.
કા ખારા દાદા, હારું છે ને?
હા હા સારું તો હા સારું જ છે, મજામાં જ તે,
હારું જ છે ને? મજામાં ને? તો વાંધો નહીં, આપણે એવું જ જોઈએ, મજામાં હોય ને ઈ જ તે.
મજામાં.
આપણે શું ટેન્શન હોય?
આયા આપણે હેની એન પેલા વીન નોટ બતાવી, વીન not.
વીની not બતાવી છે આપણે એને આમ.
હા, વીની નોટ બતાવી. પેલા જોઈ.
હા બેટી ખાટ બાટી એમ કરી નાખી હો ખારા દાદા એ તો જો બાકી જોરદાર ની.
હા, વીન નોટ બતાવી.
આ ધુડીજી
બોલો બોલો.
એટલે આ તો ગોળી કાઢતા ભાગ્યા.
વીની નોટ બતાવી, વીની બોલ.
હજુ તમે વધારે હોય નોટ બતાવો ને એટલે એ હજુ ખારા થાય છે.
વીની નોટ
એમ કરીને તમે ઝાઝા તેમ કરો ને એમ ખારા થાય છે વધારે.
એટલે એટલે હોની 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 નોટ બતાવી.
તો તો આપણે હોની નોટ, હોની, હા હોની નોટ.
ખારા દાદા એમ જેમ તમે નોટું દેખાડો ને મોટી એમ ઈ ગાંડા થાય છે.
ના થાય.
હા,
આ ખેર આપણે હે ને વી નોટ બતાવી હતી ને, હવે આપણે હોની નોટ બતાવશું.
હા, વધારે ખારો કરવો હે આપણે એની.
અને હમણે હે ને આપણે એને બસો નોટ બતાવશું.
હા, ઈ થાય લે.
હા,
આપણે વધારે આને નીકળી દેવી આપણે નાસ્તો લેવા.
અને એને આપણે હે ને પાંચસો રૂપિયા દઈ દો, આપણે ગામમાં નાસ્તો લેતા આપણે બધા હાટુ.
હા, ઈમ કરવી. હાલે ભૂસા, તું બધા હાટું નાસ્તો લેતા પાંચસો નો જા.
જલેબી ને ફાફડા ને
હા,
ઈ જે લાવું લેતા પાંચસો.
ચટણી, ઓલો ઓલો મરચું,
હા, ઈ બધું બધું લેતા આવજે જા. હા જા ને બાપા લેતા આઈને.
બધું લેતા આવજો, જે લાવો હોય બધું લેતા આવજો.
તીખી ચટણી,
એટલે આ તીખી લેતા આવજે જાને.
મોળી ચટણી આવે છે.
હમ હમ લેતો આવજે જા.
જો ને એમ.
આજ માન આપણા ગામમાં આયા હે.
હા
આમ જો આપડી વાડી આવતા બહેન નો કહી દેવાનું ધૂળે તો થઈ રહ્યું હે ને. જો આવા દે મારી ફેર હે ને બસો ની દેખાડો, કોઈની નહીં, બસો ની, બસો ની.
હા હા, તો બસો ની બતાવજો.
કા ખારા દાદા સારું છે ને?
હા સારું તો મજામાં.
મજામાં ને? મજામાં ને?
હા, મજામાં મજામાં.
તો વાંધો નહીં. મારે બેટું બધું સારું સારું કરી નાખ્યું ખારા દાદા એ આટલામાં
બસો નો દેખાડી
હા, બસો નોટ, બસો ની બતાવો ખારા દાદા, બતાવો.
જો.
લેજી. ઈ મજા આવી, મજા આવી, બી જાય હે, મજા આવે. મારો બદલો સમજો, બદલો લઈ લે વાત તો આમ બહુ જૂનો.
કેવો બીવે કા? હવે તો આ જો આપણને બહુ ક્ષેત્ર હે ને,
મારે સમજો કેટલું બંદર હતું, હાવ ખાલી કરી નાખ્યું. દરરોજ ગાળિયા કરતા હતા. મારો બદલો માન વળશે હવે લે.
આખું ખીચું હતું, અડધું ખીચું રહ્યું. હવે હે ને ખારા દાદા આખું બંડલ બતાવી દો, એટલે એવા ખારા થશે,
ઈ તારી વાત હાજી લે. આખું બંડલ આમ કરીને આમ દેખાડી આમ, એટલે ચેવો ગાંડો થાય હે.
બહુ ગાંડા થશે. હું
આવા દે, આવા દે, અહીંયા આખું બંડલ દેખાડું.
આવા દે. હા,
કા ખારા દાદા સારું છે ને?
હા સારું થાય ને, મજામાં, શાંતિ, બધું સારું જ છે.
મજામાં ને? શાંતિ ચમશે બધું લીલા લે તો વાંધો નહીં.
લીલા લેર.
લે મારો ભાઈબંધ આવ્યો તો ને અંકર.
બતાવો બંડલ.
બતાવો બતાવો, હટ બતાવો.
રેજી
બોલો.
બંડલ લઈને ભાગ્યો, પકડીને પકડ, પકડ, હાથ પકડ, આમ તો ભાગ્યો, ભાગ્યો.
પકડો પકડો.
ઉભા રહો.
કા કા ગાંડો હતો શું તો ઈ
ધુડાજી ગાંડા થતા લે હવે.
ક્યાં ગાંડા? પેલા વી ની દેખાડી તારા ગાંડા કાઢ્યા, બસો ની દેખાડી તારા ગાંડા કાઢ્યા. જયારે બંડલ કાઢ્યું ને બધું લઈને જતો રહ્યો. આ બધું તારા કારણે થયું બધું.
ચા મારા કારણે હવે ગાંડા થતા નહીં.
ઈ જે કરવું એ કરજે, તારા આમ પંદરસો કટ પગારમાંથી, બરોબર?
હા ભાઈ લે પંદરસો એમ ક્યાંથી કટ થાય લે.
એ પકડ્યા વાતુમાં મેળે આવીને પકડ.
સાદો પૈસા પૈસા એ કેટલા બધા. આ તો હેરે ખારા દાદાનો વધારે ગાળિયો કરી નાખ્યો. ઓલો ચાંજો ભૂસો મારો ભાઈબંધ.
આ રહ્યો.
એટલે એ કા
કીધું તું ને પૈસાનો મેળ પડી જાય, પડી જાય. આ લે.
બસ એ આમ કરતો તન પણ તને તારે પાંચસો આય આય તો ઠોકો આય.
હા,
કેવો પ્લાન આપણો પ્લાન કેવો મજબૂત નો કહેવાય, સુપર હિટ નો હિટ કહેવાય.
મજબૂત એટલે સુપર હેટ.
બે આયા તો કાહે એમ કા
તો કેવો કેવો મસ્ત પ્લાન. કોઈ દી આટલા પૈસા નથી આવતા, થોકે થોકા આવી ગયા આમ તો.
હાલો હાલો હાલો.
લાવો મારા પૈસા પાછા લાવો. હાલો, મારા પૈસા લઈ ગઈ, મારા પૈસા હારી મારા છે.
શેના પૈસા શેના પૈસા મૂકી દો, મૂકી દો ખાના તને મૂકી દો. લે
શું મોકલો તમારી મહેનત ના યાર.
આ અમારી મહેનત ના પૈસા છે. ચમ વળી
કા એની મહેનત તમારી?
મહેનત મહેનત નથી કરી આપણે બે મહેનત કરી હતી ને કેવો મસ્ત પ્લાન બનાવ્યો તો, કેવી મહેનત કરી.
હા હા, કરી દે ને, કરી દે.
કા અમનો પ્લાન જ હતો.
હા
જો
મેં તો આમ પ્લાન મેં તો હું ગાંડો છું, ગાંડો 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 છું.
જો ગાંડો ગાંડો ગાંડા ભાઈ પૈસા લઈને ભાગ્યા.
હા ગાંડા. હા
જો ઉપર ખારા દાદા ઉપર જો મૂકી દો.
ના
નો નો ભાગો, નો ભાગો. ગાંડા હોય બરોબર, ગાંડા હોય, ગાંડા આ વાત કરું છું, ગાંડા હોય, ગાંડો હોય બરોબર.
હમ હા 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 હા
આમને કેટલા બધા પૈસા વાલા જોતો ખરો, આટલી બધી જમીન છે ને આ બધું. ગાંડો હોય, ગાંડો શું કરે ખબર છે?
હા હા હા
હું ગાંડો હોય શું કરે ખબર છે?
હા હા
પૈસા હોય ને હાથમાં એટલે શું કરે ખબર છે?
શું કરે?
હા.
જો આ પૈસા હોય ને એને
હમ હમ પકડ ઓલો પકડ પકડ પકડ. અલા ઉભા રહો, અડધા પૈસા તો દેવા જાવ.
ભલે ને લઈ ગયા ખારા દાદા, આપણને ખબર તો પડી જાય ધુડાજી ગાંડા તો નથી.